rajkot જેરામ પટેલના રાજીનામાને લઈ પાટીદાર અગ્રણી હંસરાજ ગજેરાનું નિવેદન. જેરામ પટેલે મુદ્દે હું કંઈ બોલીશ નહીં, જેવા જેના કર્મ હોય તેવું તે ભોગવે. હંસરાજ ગજેરા. યુવાનોમાં રોષને લઈ જેરામ પટેલનું નિવેદન. આ મુદ્દે તેના આગેવાનો જોશે. લોકશાહી છે, બધાને બોલવાનો અધિકાર છે. હંસરાજ ગજેરા, પ્રમુખ જીપીબીએસ, પાટીદાર આગેવાન. અહેવાલ વિજય મકવાણા.
પણ જે રીતના પાટીદાર સમાજ એક થવાની, કડવા લેવાની વાત હતી, એની
રાજીનામાનો મુદ્દો યંગસ્ટરમાં જ જોવા મળે છે.
એની
અંદર હવે ક્યાંક પાછા ભાગલા પડતા હોય એવું લાગે છે.
નવા નવા જે યુવાનો.
પણ એની સંસ્થાઓ ચિંતા કરે, એના આગેવાનો ચિંતા કરે. અત્યારે હું એ સંસ્થાઓમાં કંઈ એવી રીતના નથી એક્ટિવ. હું ફક્ત લઘુદ્યોગ ભારતી, rajkot નાગરિક સહકારી બેંક, અત્યારે જીપીબીએસનું પ્રેસિડેન્ટશીપ અને જે કાંઈ ચિંતાઓ હોય, ભલે હું ચેરમેન નથી બિન અનામત આયોગનો, પણ છતાંય ત્યાં જે જે કાંઈ હોય એની હું ચિંતા કરું, એ કરું છું હું ક્રિએટિવ વર્કમાં.
જેરામ પટેલ જેવા વ્યક્તિ ઉપર આ રીતના આક્ષેપો લાગે, સમાજની અંદર ક્યાંક રોષ જોવા મળે, રાજીનામું માગી લે યુવાનો, આ કેટલું યોગ્ય તમારી દ્રષ્ટિએ?
આ ગંભીર બાબત કહેવાય, એટલા માટે અમારું નિયોજન.
વાત સાચી છે, પણ હું કહું છું એ જે પોતપોતાના વ્યૂ, આવડી મોટો દેશ છે, આટલા લોકો છે, વાણી સ્વતંત્રતા છે, પોતપોતાની રીતે બધા વાતો કરે ને કરે છે, એટલે એનું સોલ્યુશન જે કરે એ કરે.
પણ
જો હું મારું કર્મ મારે ભોગવવાનું હોય અથવા તો મેં કાંઈ કર્યું હોય તો મારે એના જવાબો દેવાના હોય, એટલે એનું જે કાંઈ હોય એ બધા હવનું
જયરામભાઈ એના કર્મો
લેવા કડવા એક થવાની વાત હતી, તો હવે ક્યાં આવું ક્યાં આવ્યું અત્યારે આવ્યું?
કરતા હોય. અત્યારે જો આ સરદારધામનું માધ્યમ એવું છે કે આપ જુઓ એમાં લેવા કડવા બધા ભેગા છે અને બધું સાથે બધા કામ કરી રહ્યા છે.
હા, એટલે જ.
અહીં હજી તમે કોઈ એમાં અહીંયા કોઈ વિવાદ નથી. તમે જો આટલું બધું આખું આ સફળતા જે મળી છે એને જ આભારી છે. આમાં તો જુદા જુદા મંતવ્યો હોય, જુદા જુદા વાત હોય કરતા હોય.
એટલે જયરામ પટેલનું રાજીનામું લઈ લેવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
એ ના, હું કાંઈ નથી કહેતો એ બાબતમાં.